યુવરાજ બસો પંદર મિની ટ્રેક્ટર ટોટલ ઓજાર સાથે વેચવાનું છે સંતોષભાઈને. ટોટલ ઓજાર આવી જશે, નવું ટ્રેલર છે, દાંતી, રાપ, ઓરણી, લોઢિયો, ટોટલ વસ્તુ આવી જશે અને એકદમ વ્યાજબી ભાવે વેચવાનું છે ટ્રેક્ટર અને ઓજાર. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરજો. સંતોષભાઈને મિની ટ્રેક્ટર અને ટોટલ ઓજાર વેચવાના છે. ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે યુવરાજ બસો પંદર મિની ટ્રેક્ટર છે. ટ્રેક્ટર એકદમ સારું. મોડલની વાત કરું તો બે હજાર વીસના મોડલનું આ ટ્રેક્ટર, ગેર, હાઇડ્રોલિક એન્જિન સારા, company colour, company fitting engine, tractor અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. વિડીયો અંદર તમે આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. ટ્રેક્ટરની સાથે ઓજાર વેચવાના છે, જેમાં ટ્રેલર છે નવ દુર્ગા ટ્રેલર, મિની ટ્રેલર, સાવ નવું ટ્રેલર છે, યુઝ કરેલું નથી, સાવ નવું ટ્રેલર છે. અને ટ્રેલરની સાથે એક દાંતી આપવાની છે, દાંતી પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં. રાપ છે, રાપ પણ નવી, ઓરણી છે, ઓરણી પણ નવી અને બે લોઢિયા તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો તે પણ આપવાના છે અને નાની મોટી ત્રણ રાપુ સાથે આપવાની છે. આ આખો સેટ ટોટલ જવાબદારી સાથે સંતોષભાઈને વેચવાનો છે. હવે હું તમને કિંમતની વાત કરું તો આખા સેટની કિંમત ત્રણ લાખ અને સિત્તેર હજારની અંદર ટ્રેક્ટર, ટ્રેલર અને ટોટલ ઓજાર મળી જશે. રૂબરૂ સ્થળ પર સંતોષભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ઓજાર તમારે લેવાના હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે પોરબંદર, તાલુકો છે કુતિયાણા અને તરખાઈ ગામે જોવા મળશે. સંતોષભાઈના ટ્રેક્ટર અને ઓજાર લેવાના હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને અત્યારે તમે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. સંતોષભાઈ નામ નવ્વાણું જીરો બેતાલીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.